ઇટાહારીમાં શ્રી જંગા ગામ નેપાળની રાજધાની કાઠમંડુથી પાંચસો વીસ કિલોમીટર દૂર આવેલું છે. એક પુલ જેણે ગામના ટ્રાફિકના વ્યવસ્થાપનમાં કેન્દ્રીય ભૂમિકા નિભાવી હતી, ભારે વરસાદના કારણે તૂટી પડ્યો અને પરિણામ સ્વરૂપ ગામના લોકોએ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. આંતરરાષ્ટ્રીય WeLoveU ફાઉન્ડેશના અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ એ નેપાળની દયનીય સ્થિતિ વિશે સાંભળ્યું ને નવું જીવન કાર્યક્રમ આયોજન કરીને નેપાળમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં પુનઃપ્રાપ્તિના પ્રયત્નો માટે ભંડોળની વ્યવસ્થા કરી. દાનમાં આપેલું ભંડોળ નેપાળમાં ક્ષતિગ્રસ્ત વિસ્તારોમાં ઝડપથી પહોંચાડવામાં આવ્યું, જેમાં અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહનો પ્રેમ છે. ગામોને જોડતો પુલ અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહ અને WeLoveU સભ્યોની ઈમાનદારીથી બનાવવામાં આવ્યો હતો અને પુલને પૂર્ણ કરવાની વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું.
र
હું WeLoveU પુલને મિત્રતાનો પુલ કહેવા ઈચ્છીશ.
अत्यन्त नाम अनुसारको WeLoveU foundation अब मित्रताको मितेरीको पुल भयो। यो हाम्रो सहकार्य WeLoveU फाउन्डेसनसँग दिगो रहन्छ।
અમે આંતરરાષ્ટ્રીય WeLoveU સાથે સહયોગ કરવાનું ચાલુ રાખીશું ને અમે દરેક પ્રવૃત્તિમાં ફાઉન્ડેશનની સાથે મળીને કામ કરવા માટે ઉત્સુક છીએ.
हामीले भोलिका दिनमा पनि यसरी हातेमालो गरेर अगाडि बढ्न पाऊँ।
આંતરરાષ્ટ્રીય WeLoveU ગામના વિકાસ કરવાના તેના પ્રયત્નો માટે ઓળખવામાં આવ્યું અને તેને નેપાળમાં ઇટાહારીના શહેરના મેયર તરફથી પ્રશંસાનું પ્રમાણપત્ર પ્રાપ્ત થયું. આંતરરાષ્ટ્રીય WeLoveU foundation, જે અધ્યક્ષ ઝાંગ ગિલ-જાહની ઈચ્છાને અનુસરીને માતાના અપરિવર્તનશીલ પ્રેમને વિશ્વને પહોંચાડે છે, તે આપણા પડોશીઓને કઠણાઈઓ અને મુશ્કેલીઓમાં મદદ કરવાનું ચાલુ રાખશે.